નેતાને અમરેલીના તાંત્રિકે ફસાવીને દુષ્કર્મ કરી રૂપિયા પડાવી મોટી છેતરપિંડી આચરી. ત્યારે શું છે આ તાંત્રિક ભુવાની માયાજાળ? શા માટે મહિલાને પોતાની જાળમાં ફસાવી? શું હતી મહિલાની મુશ્કેલી અને મજબૂરી? અંધશ્રદ્ધામાં ફસાયેલી મહિલાની દર્દભરી કરુણ કહાની જોઈએ આ રિપોર્ટમાં.
અમરેલીના તાંત્રિક અને વિસાવદના રાવલદેવ સુનિલભાઈ નામનો ભુવો છે, તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્ર વિદ્યા અને અંધશ્રદ્ધાનો ભોગ બનાવી અને અમરેલીના તાંત્રિકે એનો હવસનો શિકાર બનાવી અને માતાની પાસેથી બંને કુલ મળીને આશરે 3 લાખથી વધુની રકમ પણ ઓળવી ગઈ છે. તે સંબંધી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે. કિસ્સાની અંદર માતા બેહાલ થઈ ગઈ, આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ અને ભવિષ્યમાં આ બનાવનું પુનરાવર્તન ન થાય એટલા માટે વિજ્ઞાન જાથાએ આ આખો જે સત્ય હકીકત છે ઉજાગર કરેલ છે. અને બોધપાઠ કિસ્સો એવો છે કે તમે કોઈ પણ અંધશ્રદ્ધામાં ફસાવો તો બરબાદીને જ આમંત્રણ થાય છે. આવું ન થવું જોઈએ. આપણે 21મી સદીમાં વિહાર કરીએ છીએ અને એને અનુરૂપ આપણું વાણી, વર્તન અને વ્યવહાર હોવા જોઈએ. એનાથી વિપરીત પરિસ્થિતિમાં આપણે આ માતા અને પીડિત વ્યક્તિ છે જે શારીરિક ભોગ બની છે અને પોતે સેક્સ કાંડમાં પણ એ સામેલ થઈ ગઈ, આવો માત્ર અંધશ્રદ્ધાયુક્ત બનાવને કારણે થયું છે. આવી દારૂણ પરિસ્થિતિનું નિર્માણ ભવિષ્યમાં ન થાય એના માટે એફઆઈઆર દર્જ, આરોપીઓને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ વિશેષ તપાસ કરી રહી છે.
કે રાજકોટના એક ભોગ બનનાર બહેન કે જેમના પોતાના પતિ સાથે ડિવોર્સ થઈ ગયા હતા અને એમનો 3 વર્ષનો બાળક હતો, એ એમના પતિ જોડે રહેતો હતો અને ઘર સંસારમાં કલેશ ચાલતા હતા અને પોતાનો જે ભાઈ હતો એ પણ તેમના પરિવારથી દૂર રહેતો હતો. તો આ દરમિયાન એક ભારતીબેન નામના વ્યક્તિ આવી અને એમને કહે છે કે તમારા પરિવારની અંદર, તમારા કુટુંબમાં એક વળગાડ છે કે જે અંધશ્રદ્ધામાં માને છે, એ વળગાડને તમારે દૂર કરવો પડશે. એ દૂર કરવા માટે મારા જમાઈ છે મુકેશભાઈ ભેસાણીયા કરીને, એ અમરેલીમાં રહે છે અને એ તમને આ દૂર કરી આપશે. આ મારફતે એમણે મુકેશ ભેસાણીયાનો સંપર્ક કરાવ્યો. ત્યારબાદ મુકેશ ભેસાણીયા સંપર્કમાં આવી મુકેશ ભેસાણીયા, એમના પત્ની રાધિકાબેન, એ બંને એમણે અહીંયા અમરેલી ખાતે બોલાવી એમને અલગ અલગ વિધિના નામે અલગ અલગ સમયે અલગ અલગ રકમ ઉઘરાવી, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિધિ કરાવી, એમની પાસે પૈસાની માંગણી કરીને પૈસા લીધા. ત્યારબાદ અમુક સમય બાદ એને એવું જણાવવામાં આવ્યું કે મુકેશ ભેસાણીએ કે મારા દ્વારા આ જે વળગાડ છે એ દૂર નહીં થઈ શકે, તો આની માટે મોટા ભુવાનો સંપર્ક કરવો પડશે. આવું કહી અને વિસાવદર ખાતે સુનિલ રાવળ નામના વ્યક્તિનો સંપર્ક કરાવ્યો. ત્યાં જઈને પણ તાંત્રિક વિધિ કરાવડાવી અને ત્યાં પણ પૈસાની લેતી દીધી થઈ. ત્યારબાદ અન્ય વ્યક્તિ દિનેશ રીબડિયા, એમનો સંપર્ક કરાવ્યો અને એમની સાથે પણ આ પ્રકારની વાતચીત થઈ. આમ અલગ અલગ મુકેશ ભેસાણીયા, રાધિકાબેન, ભારતીબેન, સુનિલ રાવળ અને દિનેશ રીબડિયા, આ 5 લોકોએ અલગ અલગ સમયે તાંત્રિક વિધિના નામે અલગ અલગ સમયે અલગ રીતે પૈસા પડાવ્યા હતા. ત્યારબાદ જ્યારે પૈસા પૂરા થઈ ગયા ત્યારે ભોગ બનનાર બેનને એવું કહેવામાં આવ્યું કે તમારે આ તાંત્રિક વિધિમાંથી નિકાલ પ્રોપર લાવવો હોય અને તમારા બાળક છે એમને કંઈ નુકસાન ના થાય, તમારા બાળકનું જીવનું કોઈ જોખમ ના થાય, એ માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે. એટલું કહી એમને ધમકાવી, ડરાવી અને એમની જોડે બળાત્કાર પણ ગુજાર્યો હતો. જેથી આ 5 લોકો સામે તથા એક અજાણ અન્ય વ્યક્તિ સામે તપાસમાં જે બી ખુલ્લી આપે એ તમામ લોકો સામે બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, મદદગારી, ગુનાહિત કાવતરું લગતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ 5 પૈકી 4 આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિની શોધખોળ હાલમાં ચાલુમાં છે. આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
સરહદી બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ પંથકમાં લંપી બાદ ખરવા મોવાસાના રોગે પશુ